પહેલગામ હુમલા પછી પહેલીવાર નરેન્દ્ર મોદી બોલ્યા છે.
उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी।
એક વખત નરેન્દ્ર મોદી એવું કહ્યું હતું કે લોકો જ્યાં વિચારવાનું પૂરું કરે છે ત્યાંથી હું વિચારવાનું શરૂ કરું છું, એટલે આ જવાબ એવો જ હશે. આજે આપણે વાત આતંકવાદની ઇકોસિસ્ટમ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, તાલિબાન અને જમ્મુ કાશ્મીરમાં કઈ રીતે ઊભી થઈ અને આ ઇકોસિસ્ટમને કોણે પાળી પોષીને મોટી કરી અને એના માસ્ટરમાઇન્ડ કોણ છે એની વાત કરીએ. નમસ્કાર. પહેલગામ હુમલો થયો એમાં પાંચમાંથી ત્રણ આતંકવાદી પાકિસ્તાની હોવાનું કહેવાય છે. કઈ રીતે લશ્કર તૈયબાનું નેટવર્ક ચાલે છે એ સમજો. લશ્કર તૈયબાનું નેટવર્કમાં કમાન્ડર હાફિઝ સઈદ છે, ડેપ્યુટી કમાન્ડર સલીમ રહેમાની છે, સૈફુલ્લા સજ્જાદ જટ છે, ટીઆરએફ જેણે આની જવાબદારી લીધી છે એ ટીઆરએફના કમાન્ડર છે શેખ સજ્જાદ ગુલ અને બસીત અહેમદ ડાર. પહેલગામના જે પાંચ હુમલાખોર જે હતા એનું નામ છે આસિફ ફૌજી મુસા, સુલેમાન શાહ ઉર્ફે યુનુસ, અલી ઉર્ફે તલાભાઈ, આ ત્રણેય પાકિસ્તાની હતા. આદિલ હુસેન ઠોકર અને એહસાન, આ બંને કાશ્મીરી લોકલ હોવાનું કહેવાય છે. હવે એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત, એક અમેરિકન ડિફેન્સ એક્સપર્ટે એવું કીધું છે કે પાકિસ્તાનના અત્યારે સેનાના વડા છે જનરલ મુનીર, એ અને ઓસામા બિન લાદેન એ બંનેમાં કોઈ ફેર નથી. આ પહેલગામનો હુમલો થયો એના એક્ઝેક્ટ પાંચ દિવસ પહેલા એણે એવું કહ્યું હતું કે હિન્દુઓ અને મુસ્લિમો અલગ છે અને આપણે વધારે સુપિરિયર છીએ. આ વાત એણે કહી હતી અને એના પાંચમા દિવસે પહેલગામમાં હિન્દુઓ છો કે નહીં એવું પૂછીને હુમલો થયો છે. લશ્કરે તૈયબાનો એજન્ડા એક જ છે. આમ તો ઓસામા બિન લાદેનની છત્રછાયા હેઠળ ફંડ મેળવ્યું અને આખું નેટવર્ક એમણે તૈયાર કર્યું. પણ એમનો મુખ્ય એજન્ડા હતો કાશ્મીરને ભારતથી અલગ કરવું, કાશ્મીરમાં ઘૂસણખોરી કરવી, કાશ્મીરી પંડિતો પર હુમલા કરવા, સ્થાનિકોનું બ્રેઇન વોશ કરવું અને કાશ્મીરી યુવાનોને ધીમે ધીમે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.